નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ચોમાસાએ હાલમાં ગતિ પકડી છે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી જાણવા માટે તથા ગુજરાતમાં વરસાદ કેવો રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે આજે રાજ્યમાં આંધી સાથે વરસાદ વરસી શકે છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં રહેશે વરસાદ અને 28મી મે થી જૂનની શરૂઆતમાં ગુજરાતમાં વરસાદ રહેશે અને સાથે જ આંધી, વળોંટ અને ગાજવીજ સાથે વરસાદ આવી શકે તેવી પણ સંભાવના સેવાઈ રહી છે. મિત્રો, ચોમાસાએ હાલમાં ગતિ પકડી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 10મી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે અને આ વર્ષે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ રહેશે. સાથે જ મુંબઈમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે અને ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. જ્યારે બીજી તરફ અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે અને વાવાઝોડાના કારણે 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, 27મી મે સુધીમાં ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની નજીક આવી જશે. મિત્રો, અંબાલાલ પટેલનું કહેવું છે કે 27મી મે સુધીમાં ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની નજીક આવશે, તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથે સાથે જ વાવાઝોડાની અસર 31મી મે સુધી રહેશે, તેમજ રાજ્યના તમામ ભાગોમાં ચક્રવાતની અસર રહેશે, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના રહેશે. ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વધુ વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, સાથે જ વડોદરા, આણંદ અને નડિયાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 24થી 28મી મેની વચ્ચે મુંબઈ અને ગોવાની વચ્ચે ચક્રવાતી સિસ્ટમ સર્જાશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. 24મી 28મી મે દરમિયાન પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધુ રહેશે. આ ઉપરાંત 31મી મે સુધી ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.